પાનોલી જીઆઈડીસીમાં આવેલ સલ્ફર મિલ્સમાં રાસાયણિક પ્રક્રિયા ચાલી રહી હતી, તે દરમિયાન પ્લાન્ટમાં આગ લાગતાની સાથે જ કંપની મેનેજમેન્ટે પાનોલી ફાયર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટરો દોડી આવ્યા હતા અને ગણતરીના સમયમાં આગ પર કાબૂ મેળવી લીધો હતો. આ આગની ઘટનામાં કંપનીમાં કામ કરતા ચાલીસ વર્ષીય રમેશ વસાવા, ઓગણત્રીસ વર્ષીય સતીશ વસાવા, એકતાલીસ વર્ષીય સંતોષ કુમાર, છવ્વીસ વર્ષીય કિશન વસાવા અને સત્તાવીસ વર્ષીય મિલનદાસ અને ત્રેવીસ વર્ષીય અજય વસાવા નામના કામદાર દાઝી ગયા હતા. તેઓને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત દોડી આવ્યા હતા અને તપાસ શરૂ કરી હતી. આગ કયા કારણોસર લાગી તે અંગે હજુ કોઈ માહિતી બહાર આવી નથી. આ ઘટના અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તારું શું નામ છે ભાઈ?
અજયભાઈ અજયભાઈ જસુભાઈ વસાવા.
શું થયું હતું?
બ્લાસ્ટ થયો હતો અંદર.
કઈ કંપનીમાં?
કંપની નામ નહીં ખબર.
Sulphur mill.
હું વસાવા સંતોષ, હું અહીં અત્યારે એસએમએલ પાસે ઊભો છું. અહીંથી હું પસાર થતો હતો તો આ કંપનીમાં મને આગ દેખાઈ, એટલે હું ગેટ પર આવીને ચેક કર્યું. ચેક કર્યા પછી મને જાણ થઈ કે મારા ગામ સાઈડના છે, નેત્રંગ તાલુકાના. તો એ લોકો ડેલી આવે છે. તો એમાંથી અમે આવ્યા, અંદર પૂછ્યું હું થયું, એ લોકો એમને કંઈ જવાબ આપેલા નથી. અમે જાણ ખાતિર અમે ગેટ પર હો ગયા, પણ એ લોકો અમને કશું જવાબ આપતા નથી. ને અંદરથી અમે જ્યારે અહીં ગેટ પર આવ્યા તો અહીંથી એમ્બ્યુલન્સ નીકળી, એમાં ચારથી પાંચ જણા દાઝેલા હતા, કપડાં આખા ફાટી ગયા હતા અને એ લોકોને કઈ હોસ્પિટલમાં લઈ ગયા છે એ અમને જાણ કરતા નથી. અમે અહીં છેલ્લા એક દોઢ કલાકથી ઊભા છે, પણ અંદર અમને જવા જવા નથી દેતા ને એ લોકો અમને જે પૂછીએ એનો અમને જવાબો નથી આપતા. તો અત્યારે હજુ બી અહીંયા જ ઊભા છે. ગેટ અત્યારે બંધ છે, અંદર આગ લાગેલી હવા છતાં અંદર જે વર્કરો છે એમને બહાર આવવા નથી દેતા, અંદર જ રાખે છે.